વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે સુરતમાં વિશેષ ઉજવણી જોવા મળી. અઠવા વિસ્તારમાં આયોજિત કાર્યક્રમમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ કુપોષિત બાળકોને ન્યુટ્રિશન કીટ આપી તેમના ચહેરા પર સ્મિત લાવવાનો પ્રયાસ કર્યો. શહેર ભાજપ પ્રમુખ સહિત અનેક કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.
સુરત શહેરમાં આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે વિશેષ કાર્યક્રમો યોજાયા હતા. અઠવા વિસ્તાર ખાતે આયોજિત મુખ્ય કાર્યક્રમમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી તથા ગુજરાત ભાજપ પ્રમુખ સીઆર પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સીઆર પાટીલ કુપોષિત બાળકો વચ્ચે પહોંચ્યા અને તેમને પૌષ્ટિક આહાર માટે ન્યુટ્રિશન કીટનું વિતરણ કર્યું. બાળકો સાથે સંવાદ સાધતા તેઓના મુખ પર હાસ્ય લાવવાનો પણ પ્રયાસ કર્યો. કાર્યક્રમ દરમિયાન બાળકોમાં આનંદભર્યો માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગે સુરત શહેર ભાજપ પ્રમુખ સહિત અનેક પદાધિકારીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વડાપ્રધાનના જન્મદિવસને સેવા અને સમાજ પ્રેમ સાથે ઉજવવાનો સંદેશ આ કાર્યક્રમ દ્વારા આપવામાં આવ્યો હતો. પ્રધાનમંત્રી મોદીએ હંમેશા સ્વચ્છતા, પોષણ અને સેવા કાર્યો પર ભાર મૂક્યો છે. સુરતમાં આજે યોજાયેલા આ અનોખી ઉજવણી વડાપ્રધાનના સમાજ સેવા અને ગરીબ કલ્યાણના સંકલ્પને પ્રતિબિંબિત કરે છે. સ્વચ્છતા, પોષણ અને ગરીબ કલ્યાણ જેવા અભિયાનને વડાપ્રધાન મોદી સતત પ્રોત્સાહન આપતા રહ્યા છે. સુરતમાં યોજાયેલી આ સેવા યાત્રા તેમના સેવા પખવાડિયાના સંકલ્પને વધુ મજબૂત બનાવે છે. શહેરભરમાં થયેલા આવા સેવા કાર્ય વડાપ્રધાનના સેવા હી સંગઠનના મંત્રને સાકાર કરી રહ્યા છે અને લોકોમાં સમાજ સેવાના સંદેશને પ્રેરણા આપી રહ્યા છે.